સુરેન્દ્રનગરમાં બહારના રાજ્યમાંથી હથિયાર પરવાના લઈ આવવાનું સૌથી મોટું કૌભાંડ ઝડપાયું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં મારામારી, હત્યા સહિતના ગુનામાં જોડાયેલા તત્વો બહારના રાજ્યમાંથી લઈ આવતા હતા હથિયાર. હથિયાર પરવાના નાગાલેન્ડ અને મણિપુરથી લાવતા હથિયારમાં કુલ બાર જેટલા તત્વોને કરાયા રાઉન્ડઅપ કરવામાં આવ્યા અને હથિયાર પરવાના નાગાલેન્ડ અને મણિપુરથી ઓનલાઈન પરમિટ એજન્ટ મારફતે હથિયાર પરવાનાનું ચાલતું હતું સેટિંગ. સુરેન્દ્રનગર પોલીસે પાંચ જેટલા હથિયાર જપ્ત કરાયા અને સુરેન્દ્રનગર એસઓજી પોલીસ વધુ તપાસ હાથ ધરી છે.